ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. નમસ્તે દર્શક મિત્રો, એસએનપી સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણે તે જાની મકવાણા. તો સમાચાર કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાને લઈ ભરૂચથી જનારી તમામ ટૂર રદ કરાયા હોવાના અહેવાલ. ટ્રાવેલ્સ સંચાલકોએ નિવેદન કર્યું રજૂ. ભરૂચના પ્રયોસા ટ્રાવેલ્સની 14 ટ્રીપોને રદ કરતા 7,000 પ્રવાસીઓ નહીં જઈ શકે જમ્મુ કાશ્મીર. અંકલેશ્વરના હાટ બજારના મુદ્દે પુનઃ આવેદનપત્ર સુપ્રત કરાયું, બજાર શરૂ કરવાની માંગ. ભરૂચ જિલ્લા એસઓજી પોલીસ સહિત સ્થાનિક પોલીસ દ્વારા 343 જાહેરનામાના ગુના દાખલ કરાયા. ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાં સ્થાનિક પોલીસે કરી કામગીરી. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાનો વિદાય સમારંભ યોજાયો. પીઆઈ સહિત પોલીસ કર્મીઓની આંખો થઈ ભીની.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
પહલગામમાં થયેલ આતંકી હુમલાને લઈ ભરૂચથી જનારી તમામ ટૂર રદ કરાઈ હોવાના અહેવાલો મળ્યા છે.
જમ્મુ કાશ્મીરમાં પહલગામે આતંકીઓએ 3 ગુજરાતીઓ સહિત અન્ય રાજ્યના મળી 26 લોકોની ગોળી મારી હત્યા કરી હોવાની ઘટનાએ સમગ્ર વિશ્વમાં ભારે હાહાકાર મચાવ્યો છે, જેના ઘેરા પ્રત્યાઘાતોથી ટ્રાવેલ સંચાલકોને પણ મોટો ફટકો પડ્યો છે. ટુરિસ્ટોની સેફટી સલામતીના ભાગરૂપે જમ્મુ કાશ્મીર જતી વિવિધ લક્ઝરી બસો રદ કરવામાં આવી હોય, જેમાં પ્રયોસા ટ્રાવેલ્સની 3થી 4 લક્ઝરી બસો ગયેલી હોય અને વધુ 14 બસો 7,000 ટુરિસ્ટોને લઈને જનાર હતી, જે ટ્રીપો રદ કરવામાં આવી છે. અને માત્ર પ્રયોસા ટ્રાવેલ્સ જ નહીં, પરંતુ ભરૂચ જિલ્લાના તમામ ટ્રાવેલ્સો અને ગુજરાતના અન્ય ટ્રાવેલ સંચાલકોએ પણ લોકોની સલામતીના ભાગરૂપે આતંકી થયેલા હુમલા બાદ લક્ઝરી બસો ઉપાડવાનું રદ કર્યું હોવાનું જાણવા મળ્યું છે. જમ્મુ કાશ્મીરના પહલગામે આતંકી હુમલાને લઈ સમગ્ર ગુજરાતમાં શ્રદ્ધાંજલિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં ભરૂચ ખાતે પણ વિવિધ સંગઠનો દ્વારા શ્રદ્ધાંજલિના કાર્યક્રમોને આવેદનપત્રો સુપ્રત કર્યા હતા. જોકે સરકાર પણ આતંકીઓને વળતો જવાબ આપે તેવી માંગ સમગ્ર વિશ્વના લોકો કરી રહ્યા છે.
જમ્મુ કાશ્મીર પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા જે કૃત્ય કરવામાં આવેલું એને અમે વખોડીએ છીએ અને યાત્રિકો ત્યાં આગળ નિર્દોષ.
ને મારીને જે કૃત્ય એમણે કરેલું છે, તો ભગવાન એમને કદી માફ નહીં કરે. એ અમને દુઃખ છે કે યાત્રિકો પોતાની મનોરંજન માટે ગયા હતા ને આ રીતે એમને ભોગ બનવું પડ્યું. ભગવાન એમની આત્માને શાંતિ આપે. આ ટૂર કેન્સલ થવાને કારણે ભરૂચ જિલ્લામાંથી 14 લક્ઝરી બસો એટલે 700 યાત્રિક થાય. એક યાત્રિકની ટિકિટ 22,500 જમવા રહેવા સાથે, એટલે ટોટલ 700 યાત્રિકના અંદાજિત 8 કરોડ રૂપિયા પ્લસ જમ્મુ કાશ્મીરની અંદર હોટેલ બુકિંગ, શિકારા, ઘોડેસવારી અને આરટીઓ રેવન્યુ જે જમ્મુ કાશ્મીરને મળતી હતી તે થઈને ટોટલ 8 કરોડ રૂપિયા બીજા, એમ કહીને 16 કરોડનું નુકસાન આ ટૂર કેન્સલ થવાને કારણે રેવન્યુ તથા ભરૂચ જિલ્લા ટ્રાવેલ્સ એસોસિએશનને થયું છે. હવે અમે આ બધી ટૂરો ભરૂચ જિલ્લાના જે ઓપરેટરો છે તે બધી કેન્સલ કરીએ છીએ, કારણ કે યાત્રિકોના જીવને જોખમમાં નાખી ને અમે બધા નક્કી કર્યું છે કે કોઈ પ્રવાસ જમ્મુ કાશ્મીરનો કરવો નહીં, જમ્મુ કાશ્મીર ટૂરનો સંપૂર્ણ બહિષ્કાર કરવો. હવેની પ્રોસેસની અંદર અમે દરેક યાત્રિકને બોલાવીને તેઓએ ભરેલી રકમ અમે પરત આપીએ છીએ અને ત્યાં આગળ અમે હોટેલ બુકિંગ ને બધું કરાવે છે તેના માટે પણ ત્યાં આગળ રકમ પરત લેવા માટે તે પછી કાર્યવાહી હવે શરૂ કરીશું. હાલ પૂરતી બધી ટૂરો જમ્મુ કાશ્મીરની અમે મોકૂફ રાખેલ છે.
ભરૂચ જિલ્લા પોલીસ એસઓજી સહિત સ્થાનિક પોલીસ દ્વારા 343 જાહેરનામાના ગુના દાખલ કરાયા હતા.
ભરૂચ એસઓજી પોલીસ સહિત વિવિધ તાલુકાના સ્થાનિક પોલીસ દ્વારા પોલીસની સૂચના અને અનુસંધાને ત્રાસવાદીઓ, સામાજિક તત્વો અને મહત્વના શહેરોમાં ઔદ્યોગિક એકમોમાં ભાડેથી મકાનો, દુકાનો રાખી શહેરોનો સર્વે કરી સ્થાનિક પરિસ્થિતિથી માહિતગાર થઈ તેઓની અસામાજિક પ્રવૃત્તિને અંજામ આપતા હોય છે. આ પરિસ્થિતિને નિવારી શકાય તેમજ અંકુશમાં લાવી શકાય તે માટે રાષ્ટ્રીય સુરક્ષા અને સલામતી ભયજનક વ્યક્તિઓની સચોટ માહિતી મેળવવાને ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ગુનાખોરી નાબૂદ કરવા ઔદ્યોગિક એકમોમાં રહેતા પરપ્રાંતિયોને દુકાન, મકાન ભાડેથી આપી તેઓનું સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નિયત ફોર્મ મુજબ જાણ કરી છે કે કેમ તે અંગેનું પણ ડ્રાઈવ ઉપાડવામાં આવતા તમામ પોલીસ મથકની હદમાં વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવતા ઘણા લોકોએ ભાડાના કરાર અને વેરિફિકેશન ન કરાવ્યું હોય તેવા લોકો સામે જાહેરનામા ભંગના ગુના દાખલ કરવામાં આવ્યા હતા. જેમાં પ્રથમ ભરૂચ એસઓજી પોલીસે 50 જાહેરનામા ભંગના ગુના દાખલ કર્યા છે. તો સાથે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકની હદમાં 11, શહેર બી ડિવિઝન પોલીસ મથકની હદમાં 11, ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથકની હદમાં 20, ભરૂચ તાલુકા પોલીસ મથકની હદમાં 9, નબીપુર પોલીસ મથકની હદમાં 14, પાલેજ પોલીસ મથકની હદમાં 5, વાગરા પોલીસ મથકની હદમાં 16, દહેજ પોલીસ મથકની હદમાં 33, મરીન પોલીસ મથકની હદમાં 3, આમોદ પોલીસ મથકની હદમાં 20, જંબુસર પોલીસ મથકની હદમાં 9, વેડચ પોલીસ મથકની હદમાં 14, કાવીમાં 4 અને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકની હદમાં 25, જ્યારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકની હદમાં 14, અંકલેશ્વરની હદમાં 2 અને પાનોલીમાં 17, જ્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં 12 અને રાજપારડીમાં 7, ઉમલ્લામાં 1 અને વાલિયામાં 3 મળી નેત્રંગમાં 4 મળી અંદાજે 343 કેસ જાહેરનામાના ભંગના દાખલ કરી મકાન ભાડેથી રાખનાર અને ભાડેથી આપનાર મિલકત ધારકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વોર્ડ 9માં વિકાસ કાર્યોનો નવો તબક્કો શરૂ થતા પેવર બ્લોકની કામગીરી માટે ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી.
અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર 9માં વિકાસ કાર્યોનો નવો તબક્કો શરૂ થયો છે. આ વિસ્તારમાં રૂપિયા 40 લાખથી વધુના ખર્ચે પેવર બ્લોક સહિતની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે આ કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા અને નગરસેવક સુરેશ પટેલ પણ કાર્યક્રમમાં જોડાયા હતા. સ્થાનિક આગેવાનોએ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ વિકાસ કાર્યોની વોર્ડ નંબર 9ના રહીશોને માળખાકીય સુવિધાઓનો લાભ મળશે. નગર સેવા સદન દ્વારા શહેરના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહી વિવિધ વિસ્તારોમાં આવા કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 9માં 40 લાખથી વધુ ખર્ચે પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં કારોબારી ચેરમેન નિલેશભાઈ, વોર્ડના સભ્ય શ્રી સુરેશભાઈ, કેતકીબેન, પુષ્પાબેન, પાર્ટીના હોદ્દેદાર નરેન્દ્રભાઈ, શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ, મહામંત્રી કેયુરભાઈ, ધીરેનભાઈ અને પાર્ટીના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો હાજર રહ્યા હતા.
અંકલેશ્વર દઢાલ ગામેથી ઝડપાયેલ રૂપિયા 7,78,000ના દારૂમાં વોન્ટેડ બુટલેગરની ધરપકડ કરાઈ હતી.
અંકલેશ્વર દઢાલ ગામેથી ઝડપાયેલો 7.78 લાખના ઇંગ્લિશ દારૂ પ્રકરણમાં ફરાર બુટલેગરની ધરપકડ કરી હતી. ગત 19મી ફેબ્રુઆરીના સિદ્ધેશ્વર રેસિડેન્સીમાં ટાટા ટેમ્પોમાંથી ઇંગ્લિશ દારૂ ભરેલો જથ્થો ઝડપાયો હતો, જે 2 મહિનાથી ફરાર કુખ્યાત બુટલેગર નેવિલ ગાંધીને પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત 19મી ફેબ્રુઆરીના રોજ ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે બાતમી મળી હતી કે અંકલેશ્વર ગાયત્રી મંદિર પાસે રહેતો નેવિલ મનહર ગાંધી એ બંધ બોડીમાં ટેમ્પો વિદેશી દારૂનો જથ્થો મંગાવી દઢાલ ગામમાં આવેલા સિદ્ધેશ્વર રેસિડેન્સીમાં સંતાડી રાખેલ છે. ઇકો કારમાં સગે વગે કરનાર છે અને હાલ ટેમ્પો તેમજ ઇકો ગાડી સોસાયટીમાં પડેલ છે. તેવી બાતમીના આધારે પોલીસે દઢાલ ગામમાં આવેલા સિદ્ધેશ્વર રેસિડેન્સીમાં દરોડા પાડ્યા હતા. પોલીસે બંને વાહનોમાંથી વિદેશી દારૂની 1644 બોટલ નંગ કિંમત રૂપિયા 7,78,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ઉમિયાનગર ગાયત્રી મંદિર પાસે રહેતો નેવિલ મનહર ગાંધીને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી હતી. દરમિયાન ફરાર બુટલેગર નેવિલ ગાંધીની બી ડિવિઝન પોલીસે ધરપકડ કરી છે.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાનો વિદાય સમારંભ યોજાયો હતો.
ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં બહોળો વિસ્તાર આવેલો છે, તેમાં પણ અમુક વિસ્તાર સંવેદનશીલ ગણાય છે. તેવામાં સવા વર્ષ પહેલા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક બાદ વીયુ ગડરિયાની એ ડિવિઝન પોલીસ મથકમાં બદલી કરાઈ હતી. મળતિયો સ્વભાવ ધરાવનાર અને ફરજ પ્રત્યે હંમેશા તત્પર રહેતા પીઆઈ વીયુ ગડરિયાએ તેમના વિસ્તારની લોકોના દિલોમાં જગ્યા બનાવી લીધી હતી. શહેરમાં કોઈ પણ પ્રોગ્રામ હોય કે વિરોધ પ્રદર્શન હોય, તેઓ હંમેશા તેઓના સ્ટાફ સાથે ખડે પગે હાજર રહી તેમનો જુસ્સો પણ વધારતા જોવા મળ્યા છે, જેના કારણે તેઓએ તેમના સ્ટાફમાં પણ સારી છાપ ધરાવતા હતા. જોકે હાલમાં એસપી મયુર ચાવડાએ પણ ભરૂચ જિલ્લાના 5 પીઆઈઓની આંતરિક બદલી કરતા એ ડિવિઝન પીઆઈ વીયુ ગડેરિયાની પુનઃ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બદલી કરી હતી, જેનાથી ગત રોજ સાંજના સમયે તેમનો વિદાય સમારંભ યોજાયો હતો. આ સમારોહમાં પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મીઓ સહિત શહેરના જાગૃત નાગરિકો અને સંસ્થાઓના લોકોએ પણ ઉપસ્થિત રહીને વીયુ ગડરિયાની કામગીરીના સ્મરણો વાગોળ્યા હતા. જ્યારે આખરે તેઓએ તેમની કેબિનમાંથી બહાર આવતા જ પોલીસ સ્ટાફ અને અધિકારીઓએ ફૂલોની વર્ષા કરી આંખોમાં આંસુ સાથે તેઓને ભવ્ય વિદાય આપી હતી. આ પ્રસંગે તેઓએ તમામ પોલીસ કર્મીઓને ગળે લગાડીને કોઈ પણ કામ માટે તેમને યાદ કરવા માટે જણાવતા અનેક પોલીસ કર્મીઓ ભાઈ બહેનોએ પણ આંખો ભીની કરી હતી.
શરૂઆતમાં અહીંયા જ્યારે મારો ઓર્ડર થયો ત્યારે બહુ જ ટફ પોલીસ સ્ટેશન હતું એવી વાતો સાંભળેલી, પણ મને અહીંયા આવ્યા પછી જરાય ટફ મને નથી લાગ્યું. એનું કારણ છે કે મારો સ્ટાફ એટલો સરસ, સેકન્ડ પીઆઈ સાહેબ મને મળ્યા હતા, ડી સ્ટાફના છોકરાઓ બહુ મજબૂત અને તમામ આગેવાનો બી બહુ જ સારા મારી પાસે આવે, એમની જે પણ રજૂઆતો આપણે સાંભળીએ અને એનો નિકાલ કરીએ તો પ્રશ્ન સોલ્વ થઈ જાય. તો પછી મને તો કંઈ એવું લાગતું નતું કે બહુ હેવી છે, રૂટીન મુજબ ચાલ્યા કરતું અને ચલાવ્યા કરે. એટલે લોકો એમ કહેતા કે ભાઈ કઈ રીતના આટલું બધું તમે સ્મૂથલી ચલાવો છો, પણ એમાં કશું હોતું નથી. લોકોની વાત સાંભળો, સામે એના સોલ્યુશન્સ આપો તો ઓટોમેટિક બધું થઈ જતું હોય છે. પ્લસ અમારા સમયમાં પોલીસની યુનિટી બી બહુ સારી રહી, બધા મજબૂત બંદોબસ્તો કર્યા. ભદ્રેશભાઈની 2 થી 3 યાત્રાઓ, સ્વામીજીની 2 થી 3 યાત્રાઓ, ફહીમભાઈના નાના મોટા પ્રશ્નો, નંદેલાવનો પ્રશ્નો, ઘણા પ્રશ્નો આવ્યા, ઘણા પ્રશ્નો સોલ્વ કર્યા. કલેક્ટર કચેરીના રોજના પ્રશ્નો, મીડિયા મિત્રોને બહુ સહકાર મળ્યો અને સૌથી વધુ સહકાર મને મારા પોલીસ સ્ટાફનો મળ્યો કે જેમના થકી મોર પીછાથી રળિયામણો હોય એમ આ મારા પીછા કહેવાય અને અમારા હાથ પગ કહેવાય. આમના તમે જે પણ મારા વખાણ કર્યા કે જે પણ મારી કામગીરીની તમે જે વાતો કરી એ તમામ મારા સ્ટાફ વતી છું અને મારા સ્ટાફે મારો ઓર્ડર બિલકુલ નિસંકોચ માન્યો છે અને તમામ તમારા પ્રશ્નોના અંદર એ લોકો જ દોડ્યા છે. મેં તો ખાલી કીધું હશે કે તમે આવ્યા હશો રજૂઆત લઈને કે સાહેબ આવું આવું છે, તમે કીધું હશે ભાઈ મહિપાલ તાત્કાલિક આજે આ કરી દો, ભાઈ કાના તાત્કાલિક જાઓ આમ કરી દો, લાંગર સાહેબ આ જગ્યાએ જઈને આમ કરી નાખો.
મેં એમ જ કીધું હશે, દરેકને એ જ અનુભવ હશે, પરંતુ એમણે એ કામ કર્યું ને એ કામ કરી બતાવ્યું ને મને રિપોર્ટ કર્યો. એટલે હું મારા સ્ટાફથી રળિયામણો છું અને સ્ટાફથી થકી હું મજબૂત છું. એટલે સૌપ્રથમ તો મારા સ્ટાફને ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું, મને તમામે મને ઘણો સહકાર આપ્યો છે, તમામ સમાજના આગેવાનો, આપણે ભદ્રેશભાઈ તથા ઘણી યાત્રાઓમાં સાથે રહ્યા. મેં જેમ જેમ સજેશન્સ આપ્યા એમ તમે ઘણા બધા તમારા અંદર બી ચેન્જ કર્યા. સ્વામીજીનો સ્વભાવ બહુ આમ નક્કર કહી શકાય એવું, પણ કોઈ દિવસ મને એમણે મેં જે કીધું એમાં મને હાજ પાડી હશે સ્વામીજીએ. મને કોઈ દિવસ એવોઇડ નથી કર્યો, મારું કીધેલું નથી માન્યું એવું નથી બન્યું.
કાશ્મીરના પહેલગામમાં આતંકીઓના હુમલા મુદ્દે એએચપી દ્વારા ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું.
તાજેતરમાં કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા પર્યટક 26 જેટલા હિન્દુઓને તેમના નામ અને ધર્મ પૂછી ગોળી મારી હત્યા કરવામાં આવી હોય, જેના મુદ્દે હિન્દુ સંગઠનોમાં પણ આક્રોશ જોવા મળ્યો છે. આતંકવાદીઓ દ્વારા શાંતિપ્રિય હિન્દુઓ પર અવારનવાર દેશમાં અલગ અલગ જગ્યા પર હિન્દુઓની જાનમાલ મિલકત પર હુમલો કરવામાં આવી રહ્યો છે. દેશના કોઈ પણ ખૂણે હિન્દુ સુરક્ષિત નથી રહ્યા તેવા આક્ષેપ સાથે ભરૂચમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરી ઉગ્ર રજૂઆત કરી હતી.
આજ રોજ ભરૂચ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ ભરૂચ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીને ગઈકાલે જે કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો અને જેમાં 26 લોકોની જાતિ અને નામ પૂછીને ગોળી મારવામાં આવી, એવી જ રીતે અત્યારે દેશભરમાં ખૂને ખાંચરે બી આ રીતના જ બનાવો બની રહેલા છે. તો અમે આવેદનપત્ર આપીને દેશના પ્રધાનમંત્રીશ્રીને જાણ કરવા માગીએ છીએ કે આવા આતંકવાદીઓને પકડીને કડકમાં કડક સજાઓ કરવામાં આવે.
અંકલેશ્વરમાં હાટ બજારના મુદ્દે પુનઃ આવેદનપત્ર સુપ્રત કરાયું હતું.
અંકલેશ્વરના હાટ બજાર મુદ્દે પુનઃ આવેદનપત્ર અંકલેશ્વર એસડીએમને પાઠવવામાં આવ્યું છે. હાટ બજારની મંજૂરી બાબતે ટેકનિકલ કારણોસર મંજૂરી મળતી ન હોવાની રાવ કરાઈ છે. છાપરા હાટ બજાર મંજૂરી બાબતે મામલતદાર અંકલેશ્વર દ્વારા કરાયેલા અર્થઘટનના મુદ્દે એસડીએમને રજૂઆત કરાઈ છે. હાટ બજારના વેપારીઓના પરિવારની આજીવિકા પ્રશ્ન ઊભો થયો હોવાની રાવ પણ કરાઈ હતી. છાપરા ગામ ખાતે આવેલા સર્વે નંબર 132 પર હાટ બજાર ચાલી રહ્યું હતું, પરંતુ મામલતદાર અંકલેશ્વર દ્વારા ટેકનિકલ કારણોસર એટલે કે જમીન એને કરાવેલ છે અને તેનો હેતુ રહેણાંકનો છે, જ્યારે હાટ બજાર નથી, રહેણાંકમાં આવતું નથી અને વાણિજ્યમાં આવતા હાટ બજાર ચાલતું હતું. તે માત્ર હંગામી ધોરણે છૂટક વેપારીઓ આજીવિકા ચલાવવા માટે એક માત્ર જગ્યા છે. આ હાટ બજાર જે જગ્યા પર ચાલે છે, જે જગ્યા પર ચાલુ કરવાથી સરકારના ધારાધોરણનો ભંગ થયો નથી.
પરંતુ મામલતદાર દ્વારા અલગ અલગ અર્થઘટન કરીને ધંધો વ્યવસાય કરતા અટકાવ્યા છે. હાટ બજાર ધરાવતા વ્યક્તિની અન્ય કોઈ આવક નથી. બજારમાં રહેલા વેપારીઓના પરિવારો પણ નિર્ભર છે, જેને લઈને આજીવિકાનો પ્રશ્ન ઉઠ્યો છે. ભારતીય બંધારણની કલમ 21માં ભારત દેશના કોઈ પણ વ્યક્તિ ધંધો રોજગાર કરી શકે તેવો અધિકાર ભારતીય બંધારણે આપેલો છે, જે મુદ્દે આવેદનપત્ર પાઠવી પરવાનગી આપવાની માંગ કરી છે.
અમે વિધવાબાઈ છે અને હું આપણે કેટલા વર્ષથી આ વિધવાબાઈ બનેલી છે. આજે આના પર રોજી કરતી હતી. મારા છોકરાનું જીવન મેં આવી રીતના જ ગાયરું. આજે નાના હતા તો મોટા મેં આવી રીતના કર્યા. હવે આજે મારા પાસે રોજી કોઈ છે નહીં. આવી હાટ બજારમાં ધંધો કરું તો મને આપણે કોઈ મને સહારો રહે. આજે મારા છોકરા છે તેને મારે હપ્તો કેવી રીતના ભરવાનો? આજે મારો ટેમ્પો લીધો હતી, ટેમ્પાનો હપ્તો મારે ભરી શકાતો નહીં. આ બજાર બંધ થઈ જાય તો હું કેવી રીતના જીવન જાળીએ?
મામલતદાર શ્રી માન્ય સાહેબ, અમને જણાવવામાં આવે છે કે અમને રોજગાર આપો. હાટ બજારથી અમારું બહુ જ ખૂબ તંત્ર અમારું અટવાઈ ગયું છે. અમારા ઘરમાં ખાવાના કે કંઈ પૈસા નથી. મારા હસબન્ડ ઓક્સિજન પર છે, એમને 24 કલાક ઓક્સિજન, નેબ્યુલાઇઝર, દવાઓ બધું આપવામાં આવે છે, પણ ઈએમઆઈ પર ઘર બી છે. હવે હાટ બજાર ચાલુ થતી નથી. તમે તાત્કાલિક હાટ બજાર ચાલુ કરો તો ખૂબ ખૂબ તમારી મહેરબાની, કેમ કે અમારું આખું તંત્ર અટવાઈ ગયું છે હાટ બજારથી.
ભરૂચ પંડિત ઓમકારનાથ ઠાકોર કલા ભવન રૂપિયા 10 કરોડના ખર્ચે નવીનીકરણ પામનાર છે.
ભરૂચ નગરપાલિકા હદ વિસ્તારમાં પંડિત ઓમકારનાથ ઠાકોર કલા ભવન હોલ, ટાઉન હોલ આવેલ છે, જે હાલ જર્જરિત છે, જેને નવીનીકરણ માટે દરખાસ્ત તૈયાર કરવામાં આવી હતી. જેમાં આગવી ઓળખ અંતર્ગત સરકારના પરિપત્ર અ વર્ગની નગરપાલિકાને 5 કરોડ મળવાપાત્ર હોય, પરંતુ હાલના સંજોગોમાં ભરૂચ શહેર ઔદ્યોગિક અને ખૂબ વિકસિત થઈ રહેલા હોય, જેના કારણે ભરૂચ જિલ્લાના મુખ્ય મથક એવા ભરૂચ શહેર નવા વિસ્તારો સાથે ડેવલપમેન્ટ થતું હોય, વસ્તીને ધ્યાને રાખે સીટિંગ કેપેસિટીમાં વધારો કરવાની જરૂરિયાત હોય, જે ધ્યાનમાં રાખી ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરતા પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવન હોલના નવીનીકરણ તથા સીટિંગ કેપેસિટીમાં વધારો કરવા ધારાસભ્યની ભલામણને માન્ય રાખી મુખ્યમંત્રીએ સકારાત્મક અભિગમ સાથે વધુ 5 કરોડની ફાળવણી કરતા 10 કરોડના ખર્ચે ભરૂચમાં પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવન અદ્યતન સુવિધામાં 672 સીટિંગ કેપેસિટી હતી, જે હવે નવા આયોજનમાં 760 સીટિંગ કેપેસિટીમાં વધારો થનાર હોવાની માહિતી મળી રહી છે. આ પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવનમાં વિશેષ વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવશે. સાઉન્ડ સિસ્ટમથી માંડી અદ્યતન સુવિધાઓ સજ્જ કરવામાં આવનાર હોવાની માહિતી પણ મળી રહી છે.
ભરૂચ શહેરના અત્યંત પ્રખ્યાત સંગીતના ક્ષેત્રે સમગ્ર ગુજરાતમાં ભરૂચ જિલ્લાનું નામ જેમણે રોશન કર્યું છે એવા પંડિત ઓમકારનાથ હોલ, જે છેલ્લા 30 વર્ષ પહેલાં બન્યો હતો. સૌ આપણે બધા લોકો સાક્ષી છે કે ભરૂચ શહેરની તમામ ક્ષેત્રની પ્રવૃત્તિઓ ઓમકારનાથ હોલમાં થઈ છે. આખું ભરૂચ જિલ્લો એનો સાક્ષી છે. હવે સમય બદલાયો છે, ભરૂચ જિલ્લો ઔદ્યોગિક ક્ષેત્રે પણ ખૂબ વિકાસ કરી રહ્યો છે અને એના માટે નવા હોલની, વધુ કેપેસિટી સાથેના નવા હોલની આવશ્યકતા ભરૂચ શહેરના લોકોને હતી, જે રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરતાં એમણે 10 કરોડ રૂપિયા આ હોલ માટે મંજૂર કર્યા છે. લગભગ 700થી ઉપરની કેપેસિટીવાળો હોલ બનશે. હવે લગભગ એક મહિનામાં આ બધી પ્રક્રિયા પૂરી થઈને એનું ખાતમુહૂર્ત કરીને નવો હોલ ભરૂચ જિલ્લાની જનતાને, ભરૂચ શહેરની જનતાને આગામી દિવસોમાં મળશે. હજી ફેઝ વનમાં 10 કરોડ રૂપિયાનું કામ કરીશું. અંદાજિત અમારું જે આયોજન છે એ પ્રમાણે મોટા મહાનગરોમાં જે પ્રકારે હોલ હોય છે એ પ્રકારના હોલની ડિઝાઇન સરકારના કન્સલ્ટન્ટ દ્વારા બનાવવામાં આવી છે અને ઉપર પણ હજી કદાચ 6 કરોડ રૂપિયાની જરૂર પડશે તો રાજ્ય સરકાર મદદ કરશે. આ પ્રકારની હૈયાધારણા આપણને આપવામાં આવી છે. હું ભરૂચના તમામ નાગરિક ભાઈઓ બહેનોને આના માટે ખૂબ અભિનંદન આપું છું.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાને લઈ ભરૂચથી જનારી તમામ ટૂર રદ કરાયા હોવાના અહેવાલ. ટ્રાવેલ્સ સંચાલકોએ નિવેદન કર્યું રજૂ. ભરૂચના પ્રયોસા ટ્રાવેલ્સની 14 ટ્રીપોને રદ કરતા 7000 પ્રવાસીઓ નહીં જઈ શકે જમ્મુ કાશ્મીર. અંકલેશ્વરના હાટ બજારના મુદ્દે પુનઃ આવેદનપત્ર સુપ્રત કરાયું, બજાર શરૂ કરવાની માંગ. ભરૂચ જિલ્લા એસઓજી પોલીસ સહિત સ્થાનિક પોલીસ દ્વારા 343 જાહેરનામાના ગુના દાખલ કરાયા. ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાં સ્થાનિક પોલીસે કરી કામગીરી. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાનો વિદાય સમારંભ યોજાયો. પીઆઈ સહિત પોલીસ કર્મીઓની આંખો થઈ ભીની.
તો હતા અત્યાર સુધીના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.